જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, નવા દિવસની શરૂઆત નવા વ્લોગની અંદર કરી દઈએ આપણે એકદમ પોઝિટિવિટીથી. ચાલો, સવાર પડી ગઈ છે. જો સરસ મજાની સવાર પડતાની સાથે કામની શરૂઆત શરૂ થઈ જાય. અને આજે છે સન્ડે. આજ સન્ડે છે એ તમને ખબર પડી જ જાય, કારણ કે આજે સાક્ષીબેનના હાથમાં સાવરણી હોય ભાઈ. એને સાક્ષીબેન સવારના પોરમાં જો દેખાય ને ત્યારે સમજી લેવાનું કે આજે સન્ડે હશે, બરાબર પાકી વાત છે. અને આજે સન્ડે છે અને સાક્ષીબેન મસ્ત એવું કામ કરે છે. ચાલો, ત્યારે આજે રજાનો દિવસ હોય ને તો એ સફળ કરવાનો હોય. ક્યારેક જ આવા દિવસો આવતા હોય અને હમણાં સામે પ્રસંગ પણ છે, એટલા માટે થઈને થોડુંક કામ કરી લેવું જરૂરી છે ભાઈ. અને અમસ્તા પણ તહેવાર ગયો પણ છે એક, તો પણ આપણે સમીઝાળ કાઢવી જ જોઈએ. એટલા માટે થઈને ચાલો આજે સરસ મજાના ધૂ ઝાળા કરવાના છે. તો દિશા અને સાક્ષી બંને આજે ઉપર ઉપરથી ધૂ-ઝાળા કરવાના છે અને એકદમ ડીપલી નથી કરવાના. આજ એક જ દિવસમાં બપોર સુધીમાં જેટલું થાય ને એટલું બધું જ કરી નાખવાનું છે. તો ઉપરથી સૌથી પહેલા સાક્ષીબેને મસ્ત એવી સાવરણી ફેરવી નાખી. આખા એ ઘરમાં એક એક રૂમ એ કરતી જાય છે. જો સૌથી પહેલા એને બહારનો રૂમ કર્યો, આ બધો આ એક બહારનો રૂમ છે, અને સાવરણી ફેરવી અને ત્યાર પછી બધે જ ઝાપટ ઝૂપટ કરી અને બધે જ કચરા કાઢ્યા અને ત્યાર પછી જ એ બીજો રૂમ સાફ કરવા માટે થઈને જતી રહે ને. એવી જ રીતે એકો એક ખૂણા ખાચરા કે જ્યાં આગળ સાવરણી ન લાગતી હોય ને જે જગ્યાએ, એ જગ્યાએ પણ સાક્ષીબેનને આજે સાવરણી લાગવાની છે ભાઈ. એને આવું આવું કામ ક્યારેક ક્યારેક કરી લેવું જોઈએ. એવું જરૂરી નથી કે દિવાળી હોય, દિવાળી આવે ત્યારે જ આવું બધું કામ થાય, નહીં, એવું જરૂરી નથી. ડીપલી ક્યારેક ને ક્યારેક તો કામ કરવું જરૂરી છે ભાઈ. એને જો ઘરતા ઘરમાં રહેતા જે સ્ત્રીઓ છે ને એ તો રોજે રોજનું રોજે રોજ કામ કરી જ શકવાના છે, પરંતુ સાક્ષી જેવા લોકો હોય કે જે લોકો જોબ કરતા હોય એ લોકોને રવિવારનો એક જ દિવસ મળતો હોય કે પછી એવો રજાનો દિવસ એવો મળતો હોય કે ત્યારે એ લોકો ડીપલી ઘરનું કામ બધા જ કરતા જ હશે. ભલે સાક્ષીબેન ચાલો જોબ કરે છે તો એની પાછળ અમે પણ છીએ, હું અને દિશા પણ છીએ. કદાચ સાક્ષીથી ન થયું હોય તો અમે કરી પણ લઈએ, પણ સાક્ષી જેવા ઘણા બધા એવા વર્કિંગ વુમન હશે કે જેના ઘરમાં કોઈ નહીં હોય, એને જે લોકો જોઈન્ટ ફેમિલીમાં ન રહેતા હોય અથવા તો એ લોકો સિટીમાં રહેતા હોય, એનું ફેમિલી ગામડામાં રહેતું હોય, એને એવું ઘણા બધા બની શકે, સિચ્યુએશન એવી ઘણી બધી આવી શકે. તો એ લોકોને સન્ડેનો એક જ એવો ટાઈમ મળે કે જ્યારે એ લોકો પોતાના ઘરનું આખું જ બધું જ કામ કરી શકતા હોય એને, કારણ કે આમ આપણા બધાની સામે એવા દાખલા તો હોય જ છે ને. તો ચાલો આજે સાક્ષીબેને પણ એવું જ કામ કર્યું છે કે આજે ચાલો ડીપલી બધું કામ કરવાના છે. અને સામે સરસ મજાનો પ્રસંગ છે, દિશાના ભાઈના મેરેજ છે, તો મહેમાન આપણા ઘરે પણ આવવાના જ છે, એટલા માટે તેને સરસ મજાનું કામ ચાલો સવારના પોરમાં જ માંડી લીધું. અને આ સમયે મેં પણ મારા ઠાકોરજીની સેવા કરી લીધી છે. જો કેટલા સુંદર લાગે છે મારા ઠાકોરજી. અને દિશાએ પણ આવીને તરત જ નાસ્તાની શરૂઆત કરી દીધી. એને જો દિશાબેને મસ્ત એવી કડક મીઠી એવી ચા બનાવી લીધી છે, કડક એવી ભાખરી બનાવી નાખી છે. રાતની થોડીક મસ્તી ખીચડી પડી હતી તો એ પણ વઘારી નાખી છે અને ધાનુબેન માટે પણ દલિયા તૈયાર છે. ચાલો દિશા અને સાક્ષી બંને નાસ્તો કરવા માટે થઈને બેસી ગયા છે અને મેં પણ થોડીક વારની અંદર જ નાસ્તો બધો કરી લીધો છે ને મેં મારી સેવા થઈ ગઈ ને એટલે મેં પણ સાથે સાથે નાસ્તો કરી લીધો છે. ચાલો ધાનુબેન આજે થોડાક મોડા ઉઠ્યા હતા, તો ચાલો હું અને ધાનુ તો આજે મસ્ત એવી ટૂરમાં જવાના છીએ. ક્યાં જવાના છીએ એ હું તમને આગળ ને આગળ બતાવતી જઈશ. ચાલો હજી સાક્ષીનું કામ કંઈ પતે એવું તો છે જ નહીં ને, કારણ કે હજી તો એક જ રૂમ સાફ થયો છે, જે તમે જોયું ને એ એક જ રૂમ સાફ થયો છે હજી બેનનો. હજી તો બધા જ રૂમ બાકી છે, હજી ઉપરનું આ તે બધું જ બાકી છે ભાઈ. અને ઉપરના રૂમમાં તો નિખિલ કિશન પણ સૂતા હશે, એટલા માટે થઈને ખાલી બહારનું જ તમને બતાવશે, રૂમનું તો બાકી જ રહી જશે કામ કરવાનું હે ને. ચાલો આ રૂમને પણ ઓછાડ આ તે બધું જ કાઢી લીધું છે ને, કારણ કે જો ઓછાડને આ તે બધું કાઢવું જરૂરી છે. અમે ઓછાડને એવું બધું લગભગ લગભગ ને લગભગ દસ થી પંદર દિવસે કાઢીએ. આ ઉપરના જે ઓછાડને છે ને વારે વારે કાઢવા પડે, કારણ કે એમાં ધાનું સતત ને સતત રહેતી હોય, નીચે એટલો બધો ઉપયોગ ઓછો થતો હોય. ચાલો આ સમયે દિશાબેનને પણ નાસ્તા પાણી થઈ ગયા છે, તો એને હવે કામની શરૂઆત થઈ જશે ને. અત્યારના પોરમાં જો ધાનુબેન હેરાન પરેશાન ન કરતા હોય ને એટલે કામ બધું જ વ્યવસ્થિત ચાલે ભાઈ. આવું કામ આપણે ક્યારેક ક્યારેક તો કરી જ લેવું જોઈએ. આ કામ રોજનું છે. આજે કિચન સાફ કરવાનું, આ તે એ બધું રોજનું જ છે. એને જો મારા ઉપરથી કેટલું બધું કામ ઓછું થઈ ગયું. એક દિવસ એવો હતો કે જ્યારે હું એકલી જ હતી આ ઘરની અંદર અને મારા બંને છોકરાઓ હતા. કમલેશ તો જોબ ઉપર જતા રહેતા અને છોકરાઓ સ્કૂલે જતા રહેતા, તો હું એકલી જ હતી. ત્યારે મને એવું ઘણું બધું થતું કે મારો હાથ બટાવનાર કોણ હશે, ક્યારે આવશે, મને કે દિવસે પોરો મળશે. અને એ દિવસ ફાઇનલી આવી જ ગયા. એને એક દિવસ જે ખોળાની અંદર બાળક સૂતું હોય ને, એક દિવસ તો મોટું થવાનું જ છે, હે ને? સાચી વાત કે નહીં? તો ચાલો, મારે દીકરીની રાહ હતી તો દીકરી તો મારા જીવનમાં આવી નહીં, પરંતુ દીકરીના સ્વરૂપે બે દીકરીઓ મારી વહુઓ બંને આવી ગઈ. જો મારા માથા ઉપરથી કેટલું બધું કામનું જે વજન છે એ ઓછો થઈ ગયો. કારણ કે આ ઉંમરે કામ છે ને સથવારા લાયક કામ કરી શકીએ આપણે. એને ત્રેપન વર્ષ વટી જઈએ ને એટલે પછી શરીરના હાડકાને એ બધા અમુક એવા થઈ ગયા હોય કે હા, મદદરૂપ જરૂર થઈ શકીએ, પણ આખું ઘર માથે લઈને ચાલી શકીએ નહીં. તમારી બંને છોકરીઓએ આ બધો જ વજન એમના માથા ઉપર લઈ લીધો છે ભાઈ. અને હા, હું જરૂર સપોર્ટર બની શકું, પરંતુ હું બધું જ કરી શકું નહીં. આ જવાબદારી હું જરૂર ઉપાડી શકું જ્યારે કોઈ છોકરીઓ ન હોય ત્યારે, એને ક્યાંક બહાર ગયા હોય, પિયર ગયા હોય, એ વાત અલગ છે. જોકે છોકરીઓ તો એમ જ કહેતા હોય, જ્યારે હું બહારગામ જતી હોઉં ને ત્યારે એમ કહેતા હોય કે મમ્મી, તમારા વગર ઘર સોનું લાગે. ઘણા બધા એવા કામ હોય કે જે તમારા વગર થાય જ નહીં. પણ મને પણ એવું લાગે કે જ્યારે એ લોકો ના હોય ને ત્યારે પણ ઘર સૂનું થઈ જાય. એને ક્યારેક એવું બની શકે કે ક્યારેય બંને છોકરીઓ બહાર જતી રહી હોય અને મારા ઉપર એકલી ઉપર બધું કામ આવી જાય, ત્યારે થોડુંક ટેન્શન તો થઈ જાય. પણ એક વાત એ પણ થઈ જાય કે મારે ક્યાં કાયમ કરવાનું છે, કાલ બંને આવી જશે. એને અને અમસ્તા એવું તો ક્યારેક જ બને, બને ત્યાં સુધી બંને બહેનોમાંથી, બંને છોકરીઓમાંથી એક જાય તો એક તો હાજર હોય જ તે. એને ચાલો, સરસ મજાનું જીવન જાય છે આમને આમ જ તે. નાની નાની ખુશી જે હોય છે ને એ જ આપણું સુખ છે સાચું. ને તમારા લોકોની કમેન્ટ પણ એટલી સરસ મજાની આવતી હોય ને મને વાંચીને એટલો આનંદ થતો હોય. તમે અમારા ફેમિલીને જે આશીર્વાદ પ્રેમ આપો છો એ જોઈને અમને એવું જ એવું જ લાગે કે તમે મારું એક અલગ જ ફેમિલી છો કે જે ખાલી ને ખાલી અમને આશીર્વાદ આપવા માટે જ છો. એને એના હિસાબે જ અમે કદાચ ખુશ રહેતા શીખી ગયા હશું અથવા તો ખુશ રહેતા આવડી ગયું હશે, એ કોને ખબર. ચાલો, તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે લોકો સરસ મજાની એટલી મસ્ત મસ્ત કમેન્ટ કરો છો અને તમારી કમેન્ટથી મને ઘણો બધો મોટિવેશન મળે છે. મને તો મળે છે, પણ મારી દીકરીઓને પણ મળે છે. અને હું જેમ કમેન્ટ વાંચું છું ને અને જવાબ આપું છું, એવી જ રીતે મારી બંને દીકરીઓ તમારા બધાની કમેન્ટ વાંચે પણ છે અને જીવનમાં ઉતારે પણ છે. એને તો સરસ મજાની કમેન્ટ તમે લોકો લખો છો અને એકદમ પોઝિટિવ કમેન્ટ હોય છે. હજી સુધી ક્યારે પણ નેગેટિવ કમેન્ટ મારા કમેન્ટ બોક્સની અંદર નથી આવી ભાઈ. એટલે હું પણ ખુદને આમ ગર્વ અનુભવ થાય કે મારી આજુબાજુ જેટલા લોકો છે ને એ બધા જ પોઝિટિવ છે. મારા જીવનની અંદર આવવાવાળા બધા જ લોકો મને ચાહવાવાળા, મને પ્રેમ કરવાવાળા લોકો છે. ચાલો, દિશાબેને પણ જો ઘરનું બધું જ કામ કરી નાખ્યું છે. આ બધું જ એન્ડનું કામ ચાલે છે. હજી સાક્ષીબેનને તો ઉપરનું ઘણું બધું કામ બાકી છે, એ એનું કામ કરે જ છે. ચાલો ત્યારે દિશાબેને આજે તો હિંચકો પણ ધોઈ જ નાખ્યો. અને મસ્તા પણ આજે પાણીનો વારો હતો એટલા માટે થઈને પાણી પણ આવી ગયું અને કામ પણ બધું સરસ મજાનું થઈ ગયું. જો આજે કામ કર્યું છે ને એટલે હવે અઠવાડિયું દસ પંદર દિવસ સુધી એકદમ શાંતિ ભાઈ. અને ચાલો, સાક્ષીબેનનું આ કામ રોજનું છે પણ ધોવાનું રોજનું હોતું નથી ને. જો એ કચરા પોતા રોજે ઉપર પણ ઝાપટ ઝૂપટ કરી અને કચરા પોતા રોજ કરતી જ હોય છે, પરંતુ આજે એ આખા ફળિયા ધોઈ નાખે. દિશાએ નીચેનું ફળિયું ધોઈ નાખ્યું અને સાક્ષી ઉપરનું ફળિયું ધોઈ નાખશે. ચાલો, જે આ દાદરો છે ને એ પણ રોજ ઝાપટ ઝૂપટ કરી અને એને વાળી નાખતી હોય છે, પરંતુ નીચે ફળિયું છે ને રોજ એટલી માટી ઉડે, એટલી માટી ઉડે ને કે ન પૂછો વાત. તો આજે એક જ દિવસ એવો હોય, રવિવારનો દિવસ, કે આજે સાક્ષીબેન ખૂણા ખાચરાથી માટી માટી બધું જ કાઢી નાખે. એને જો વાળતા તો હોય કાયમ જ તે, પણ એટલી બધી માટી નીકળે નહીં એને. ચાલો, જો છોકરીઓ હવે કામ કરી અને હમણાં જ પરવારી જશે. અને આ જ સમયે જ્યારે સાક્ષી દિશાએ ઘરના કામ કર્યા ને એ જ સમયે હું ધાનુને લઈને ગઈ હતી દાદા ભગવાનના મંદિરે. અહીંયા આગળ જ અમારો નજીકમાં જ અમારે અહીંયા આગળ દાદા ભગવાનનું મંદિર છે. ખૂબ જ સરસ મજાનું મંદિર છે અને બાળકોને લઈ જવાને લાયક મંદિર છે ભાઈ. એને ત્યાં આગળ જઈને ધાનુને તો એટલી મજા આવી ગઈ છે ને કંઈ કે ન પૂછો વાત. દિશાએ અને સાક્ષીએ મને આજે સવારથી કહી દીધું હતું કે મમ્મી, તમારે છે ને કાંઈ કામ કરવાનું થતું નથી, અમે બંને બધું જ કામ કરી લેશું, બસ તમે એક ધ્યાનુને સાચવો સાચવી લેજો. અને છોકરાઓએ પણ મને કહી દીધું હતું કે મમ્મી, આજે અમારે નીંદર કરવાની છે એટલા માટે થઈને તારે ધાનુને તો સાચવવાની જ છે, આજે અમે ધાનુને સાચવવાના નથી. તો મેં પણ કહી દીધું કાંઈ વાંધો નહીં, ચાલો અમે સવારના પોરમાં નીકળી જશું બહાર, અમારે તો મોકો જ જોઈએ છીએ ભાઈ બહાર જવા માટે. ચાલો, સાક્ષી બે બેન પણ જુઓ ફ્રી થઈ ગયા છે એકદમ.
ચાલો, અમે આવી ગયા છીએ ફાઇનલી ગાર્ડનની અંદર અને ધાનુબેનની સાથે સાથે કેટલા બધા બાળકો એવા હતા, મારી જેવા પણ હતા કે જે દાદા દાદી થઈ અને બાળકોને લઈને ગાર્ડનમાં ફરવા માટે આવ્યા હતા. અને ધાનુબેનને તો એટલી મજા આવી ગઈ ને, જો આ સમયે હું ધાનુને દાદા ભગવાનના મંદિરે લાવી છું, પણ ધાનુબેન નાયા નથી, એને નાયા વગર જ ધાનુબેનને લઈને અહીંયા આવી ગઈ છું.
મજા આવી? મજા આવી?
અને ધાનુ જેવડા નાના નાના છોકરાઓ એટલા હતા ને કે ધાનુબેનને તો મજા જ આવી ગઈ ભાઈ.
આ જાઓ, આ જાઓ. એ આ એમ કોણ આવે ગાંડી? ચલો પાણી પી કે આતે હે ને પાણી. હા, ધીમે ધીમે આવજો હો દાદા. બેસ જા નીચે, પેલા બેસી જા, નિરાતે બેસ જા હરખી. ધીમે ધીમે આવજો હો. ચલો આ જાઓ.
અરે હા, ચાલો વિડિયો ઉતારું છું. મસ્ત મસ્ત ફોટો પડી ગયો. સ્માઈલ કરો, સ્માઈલ કરો. ઓહો, અરે હા.
અરે વાહ, બાય. નિરાતે હો, નિરાતે જ કહો. ઓ આ ઊભી થઈ જા, બાય કર દ્યો. ધીમે ધીમે હો, ધીમે ધીમે પડીશ હો તને ધ્યાન. હમ હા, ધીમે ધીમે ચડજો હો ને દીકરા. પકડી લે. આ જાઓ, આ જાઓ ઉપર.
ચાલો, ધાનુબેનને તો એક ફ્રેન્ડ મળી ગયો ત્યાં આગળ હે ને. ધાનુબેનની સાથે એટલો રમ્યો છે ને એ છોકરો પણ, અને ધાનુને પણ ખૂબ જ મજા આવી ગઈ. ચાલો, ત્યાં આગળ એમને સથવારો મળી ગયો. ફાઇનલી અમે પહોંચી ગયા દાદા ભગવાનના મંદિરની અંદર અને ત્યાં આગળ એટલું પોઝિટિવ વાતાવરણ હતું કાંઈ, ધાનુને પણ એટલી બધી મજા આવી અને મને પણ ખૂબ જ શાંતિનો અનુભવ થયો ભાઈ. સવારના પોરમાં આવા દેવદર્શને આવવાની તો મજા જ કાંઈક અલગ હોય છે ભાઈ. અમે આખા મંદિરમાં જેટલા દેવી દેવતાઓના મંદિર હતા ને, નાના મોટા કેટલા બધા મંદિર છે અહીંયા આગળ, એને બધા જ મંદિરે જઈ અને દર્શન કર્યા. અને ધાનુબેનને પણ મેં ઓળખાણ આપી કે આ હનુદાદા છે, આ ગનુદાદા છે, આ શિવ પરમાત્મા છે, હે ને, એવી રીતે બધા જ ભગવાનની મેં એમને ઓળખ કરાવી અને એ પણ એટલી ધ્યાનથી સાંભળતી હતી ને એ જુઓ. અને દર્શન પણ એટલા સરસ મજાના થયા ને કે ન પૂછો વાત. એને ક્યારેક ક્યારેક આવા દેવદર્શને પણ બાનાથી પણ જવું જોઈએ. એને ધાનુબેનનું ભલે બાનું હતું પણ અમને મજા આવી ગઈ. ચાલો, અહીંયા આગળ આવીને એકદમ શાંતિનો અનુભવ થયો. થોડીક વાર માટે અમે બેઠા અને ત્યાર પછી અમે લોકો ત્યાંથી નીકળી ગયા ને ધાનુબેનને પણ મજા આવી ગઈ.
ચાલો ત્યારે ધાનુબેનને રમાડવા લઈ ગઈ હતી દાદા ભગવાનના મંદિરે.
ધાનુબેન ખૂબ રહીમાં ત્યાં આગળ. અને સવારના પોરમાં જ્યારથી ઉઠીને ત્યારથી જીદ પકડી હતી, દાદી ચાલ હિંચકો ખાવા જઈએ, હિંચકો ખાવા જઈએ. ચાલો ફાઇનલી હિંચકો ખાવા લઈ ગઈ હતી. ધાનુને મજા આવી ગઈ. અને આજે ઘરમાં ધૂંઝાળા કર્યા છે એકદમ મસ્ત, એટલે છોકરીઓ કાંઈ ફ્રી નથી. મારે સાચવવાના છે ધાનુબેનને. કહી દીધું છે કે મમ્મા તમારે સાચવવાના ધાનુને અને કામ બધું અમે કરી નાખશું. ચાલો કામ હવે ઓલમોસ્ટ બધું થવા આવ્યું છે, તો ચાલો હવે કદાચ રસોઈ કરવાની હશે તો હું રસોઈ કરી દઈશ. અને ધાનુબેન હજી નાઈ નાઈ કરવાનું બાકી નવડાવશે છે. ધાનુ છે ને રમે છે.
દાદીને લાઈક કરો કહી દે, લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
એ
દાદીને હાય કર દે.
હાય
હાય દાદી, હું તોફાન નહીં કરું દાદી.
હાય દાદી. તો કાલે
ડાઈ ડાઈ થઈ જઈશ બોલ. ડાઈ ડાઈ થઈ જઈશ કે?
મેં ડાઈ ડાઈ કઈ ડાઈ.
ઓકે.
ચાલો અમે આવી ગયા છું લગભગ ને લગભગ બાર વાગે ઘરે. ગયા હતા લગભગ દસ સાડા દસે ગયા હતા અને બાર વાગે તો અમે આવી ગયા. રમી કરીને મજા આવી ગઈ ભાઈ. ઘરે આવી અને તો રસોઈ બધી તૈયાર હતી, ખાલી રોટલી અને રોટલા જ બાકી હતા. તો મેં દિશાને કીધું ચાલ હું રોટલો અને રોટલી બંને બનાવી નાખું છું અને ત્યાં સુધીમાં તું ધાનુને જમાડી દે. તો ચાલો આ સમયે ધાનુને દિશા જમાડે છે અને મેં રોટલો અને રોટલી બધું જ બનાવી નાખ્યું. દિશાએ શાક સંભારા તે બધું જ બનાવી લીધું હતું. અને કાલે આપણે હલવો તો બનાવ્યો જ છે સ્વીટની અંદર. જો કેટલો મસ્ત રોટલો બનીને એકદમ રેડી છે. મારા માટે થઈને મારું અને નિખિલનું રીંગણા મેથીનું શાક છે અને બાકી બધા માટે થઈને રીંગણા બટેટા અને વટાણાનું શાક છે. ચાલો બે ડીશ આજે તૈયાર થઈ ગઈ છે સરસ મજાની. જુઓ હેને. ચાલો ત્યારે આવો રહ્યો અમારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો અમારો આજનો દિવસ? જો તમને મારા આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં ફરી વખત પાછા મળશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.